ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં હાલમાં પડી રહેલી ભયાનક ગરમીથી માનવ, પશુ, પંખીઓ ત્રાહિમામ પુકારી રહ્યા છે. ત્યારે તાલુકાના હિલોલ ગામમાં આવેલા પરા વિસ્તારમાં એક મોટો વડલાનું ઝાડ છે. આ ઝાડ ઉપર વર્ષોથી ચામાચીડિયા ઘર બનાવીને રહેતા હતા. ત્યારે અચાનક ગત રોજ એક એક કરીને 2 દિવસમાં 200 જેટલા ચામાચીડિયા મૃત બનીને નીચે ઢગલો થયેલો જોવા મળી આવ્યો છે. આ ઘટનાને લઈને તાલુકા ફાયર વિભાગ સૂર્યસિંહ અને તેમની ટીમ દ્વારા ઘટનાએ દોડી જઈ ઝાડ ઉપર પાણીનો છંટકાવ કરીને અન્ય જીવિત પક્ષીઓને ગરમીમાં રાહત પહોંચાડવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ 45 જેટલી ડિગ્રી ગરમીના હીટવેવમાં હીટસ્ટ્રોકની અસરથી પક્ષીઓના મોત થયા હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થવા પામી છે અને આવા અબોલા જીવો અચાનક મૃત્યુ પામતા ખરેખર દુઃખની લાગણી પણ થવા પામી છે. ત્યારે ચામાચીડિયા રાતે વડના વૃક્ષ પર લટકીને રહેતા હતા અને આટલી ગરમીમાં અચાનક મોતને ભેટી પડ્યા છે અને આજુબાજુના ગ્રામજનો પણ આ બનાવને પગલે પશુ પ્રેમીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.